કંકોડાની સિઝન શરૂ થઈ ગઈ છે અને કંકોડાનુ શાક બનાવીને તો તમે બધાએ ખાધું જ હશે, પણ આજે આપણે કંકોડાની સરસ મજાની નવીન વાનગી બનાવવાની છે. તો ચાલો કંકોડા સાફ કરી અને સરસ મજાની વાનગી બનાવી નાખીએ. આ રીતે કંકોડા મોટી સાઇઝના પસંદ કરવા અને એના કાકર ઉતારી લેવા અને આ રીતે બે ભાગમાં એને કાપી અને અંદરથી બધો જ બી વાળો ભાગ કાઢી લેવાનો છે અને ધોઈને સાફ કરી લેવાના છે. પછી આપણે એના માટે મસાલો બનાવવા માટે રાઈ લેવાની છે, મરચાં અને મીઠું, હળદર અને તેલ નાખી સરસ મજાની એની પેસ્ટ બનાવી લેવાની છે. આ રીતે મસાલાની પેસ્ટ બનાવીને એક બાજુ રાખી દેવાની છે અને સરસ મજાનો હવે એના માટે એક ચણાના લોટનું કવર કરવા માટેનો એક રબડું બનાવી લેવાનું છે. એટલે 2 વાટકી ચણાનો લોટ, 1 વાટકી ચોખાનો લોટ અને હળદર, મીઠું, મસાલો નાખી આ રીતે થોડું થીક રબડું બનાવી લેવાનું છે. અને આ રીતે મસાલો એની અંદર કંકોડામાં ભરી અને એને આ રીતે અંદર ડુબાડી અને ભજીયા બનાવી લેવાના છે. જે રીતે આપણે ભજીયા બનાવતા હોય એ રીતે જ આ ભજીયા બનાવી લેવાના છે. આ કંકોડાના ભજીયા ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ લાગે છે અને ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે.